હે ભગવાન, આજ તો ડોશીએ શીરો બનાવ્યો તો ને મસ્ત ખવાઈ ગયું હ. અન ખેતરનું કામ કરીને થાચ્યું, લાય ઘડી વાર આડા તો પડીએ. ભગવાન. હે ભાઈ. હે ભગવાન. હે ભગવાન. હે મારા નાથ.
મોએ ખાધું, તું ખાધું?
લે, પેલા જો, આ તો કાળુભાઈ રે. હવે સવારે પેલા તંગ કરી રે. હેડ, ઈવન આજે આપણે કરીએ.
હેડ.
એવું કરો, ચૂપ, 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 ચૂપ. જો, હવારે પેલા કાળુભાઈ રે ને, આપણું રે ને રમવા નહીં દેતા ને, એટલે આજે આપણે ઈવન ને તંગ કરીએ, હેડો.
No, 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 no.
કોણ છે? હા. ચિયા સાલે ઊંઘ બગાડી મારી તો. લે, આ ઊંઘવા દેતા નહીં. કોઈ દેખાતું એ નહીં. ઊંઘ બગાડી હું યાર.
બીજી વખત કરીએ. હા, હેડો.
No, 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 no.
આ કોણ છે? હાથમાં આવી જાય ને ભાઈ, વાની વાત છે. હાલ ઊંઘવા નહીં દેતા ને મને. તમે હાથમાં આવો, હ કોણ? આ ખાલી હાથમાં આવી જાય ને ભાઈ, વાની વાત છે એકવાર. ઊંઘવા દેતા નહીં.
લ્યા, લ્યા. કાળુભા તો ઊંઘી ગયા. મારે ટ્રેક્ટરનું કામ હતું અને આ તો ઊંઘ્યા હ. જા દેજે, સવારે આઈ હેડ.
ઓ, એ ભાઈ, ઓય, ઓય, ઓય.
ઓ ભાઈ. હા, બોલો કાળુભા.
મારા ઓળશે કલાકનો હેરાન કરે, ખબર નહીં પડતી? આ ઊંઘ્યો હું.
અલ્યા કાળુભા, હું તો તમારા જોડે કોમથી આવ્યો તો.
હેડો નેકળ. કોમથી આવ્યો તો વાળા કલાકનો હેરાન કર કર કરે.
લાઈન રાખીશ.
હા, હા, લાવજે, હું હેડો. ઊંઘવા નહીં દેતા.
હવે તો હું સબક શીખવાડું. બહુ ખોટું કર્યું, મને વેટાડી. આ એવાને જે હેરાન કરે એવાને તો હું આજ પકડીને જ રહીશ. એવા મને ઊંઘ નહીં આવે તો એવાને ઊંઘ નહીં લેવા દઉં. એવાને સબક શીખવાડીને જ રહીશ.
અલ્યા, લાગો કાળુભા હુઈ ગયા હવે. હેડો.
આ જો પાહુ કોક હેરાન કરે છે. આ મીઠ્યો ખેપટો તો નહીં જ લાગતો. આ કોક છે, એને બિચારાને હેજી વેજી મેં થાપાયો છે.
મજા કરે અરે, અને માર ખાઉં હું. આ તો કાળુભા નહીં, અને આ ચોરની એ વાટ લઉં.
અરે બચાલો!
કાળુબા, ઉભા થો.
શું છે?
બે હો, ઉભા થો. આ તમારા, તમે મને ખોટી ખાલી થાપ મારી હતી ને, આ તમારા ગુનેગારોને લઈને આવ. બે ઉભા રહો, બંધ થો, બેહી રહો. લાઈનમાં આવો લે બધા, લાઈનમાં આવો. તમે મને ખોટી ખાલી થાપ મારી હતી, તમારા ગુનેગારોને લઈને આવજો તમે.
ચમ લે, તમે મને કઈને હેરાન કરો?
અને મને થાપ મારે છે ખોલી ખાલી.
હ?
મારો
આમ ઉપર તાકજો, આમ ઉપર તાકજો. ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
અને આ
ખબર પડતી નહીં, ખબર પડતી નહીં.
અને મારો થાપનો બદલો હજુ પૂરો નહીં થયો.
હા.